રાધનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા જિલ્લા ભાજપ ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજનના સંદર્ભે મહામંત્રી રમેશભાઈ સિંઘોમની અધ્યક્ષસ્થાને રાધનપુર તાલુકા અને શહેર ભાજપ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું આજરોજ પાટણ જિલ્લાના રાધનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજન સંદર્ભમાં પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ સિંઘોના અધ્યક્ષ રાધનપુર તાલુકા અને શહેરના ભાજપ સંગઠનોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમી જનતા જોડાય તેના માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત પાટણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી તથા રમેશભાઈ સિંઘો પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લખધીરભાઈ રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ ઉપપ્રમુખ અંબારામભાઈ एपीएमसी ના ચેરમેન ડોક્ટર કનુભાઈ બોજાભાઈ મહામંત્રી ભાવાજી અજીતસિંહ कारोबारी ચેરમેન சிவாભાઈ તાલુકા પંચાયત સદસ્ય અને તાલુકા સહના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો ભરતભાઈ સઠવારા પાટણ સાથે બેઠકો થઈ તો ભારતીય જનતા પાર્ટી આજે કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુરુષોના સ્ટેચ્યુ છે એનું સ્વચ્છતા કરવાનું એને પુષ્પાંજલિનો કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભીષિકા એ કાર્યક્રમ થશે અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રધ્વજના સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો છે ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યક્રમ બધા ઉપસ્થિત છે એના આયોજન માટેની આજની બેઠક છે દરેક ઘર ઉપર તિરંગા લગાવવામાં આવે એના માટે ખૂબ સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા પ્રાપ્ત થાય એના આયોજન માટેની આ બેઠક છે પરિચય રમેશભાઈ સિંધવ મહામંત્રી પાટણ જિલ્લા ભાજપ